પતંગ ઉડાડવા માટે જો લઈ લીધી બધી પતંગો ને માસ્ક માસ્ક પહેરી હું ડોસનું ધાર્મિક જોઈ લો, મોટા પૂંછડા જોઈ લો. એટલે પૂંછડા હું પંપુડા. બાકી આપણું માસ્ક કેવું છે એ જરા કોમેન્ટ કરજો. બની ગયા આવી ગયા છીએ હવે રણ મેદાનમાં. આજ તો છે ને ભાઈ લડી જ લેવાનું છે. તો અમે સડાઈ દીધું ભાઈ બધા જો એટલે પતંગો બધા હોની રીતે. હવે એને પેચ લગાડ્યો, મતલબ કે કટા કરવા બધા લાગી ગયા છે. અને ભાઈ રાણાએ બધાનો કાપી નાખ્યો પતંગ, કેમ કે રાણાના હાથમાં પતંગ હોય એટલે કોઈનો કાંઈ આવે નહીં. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મળશે ને નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? નવા જ મજામાં. આપણો વ્લોગ જોતા બીજા ઘોડા કોપી કરી નાખ્યું, મજા આવી જશે. તો સવારમાં બધાને સૌથી પહેલાં હેપી ઉત્તરાયણ, જય માતાજી, હેપી ઉત્તરાયણ. જો સવારમાં જાગીને જો ખાધું નથી કાંઈ નહીં, ઉડાડ મને હું રોસના પતંગ જો શું દાદા જો આટલે જ ગયા છે, ચડ્યા છે જો કે અને ઉડાડું મને પતંગ. તો આજે છે ને વ્લોગ બહુ મોટો એવો બનશે અને આગળ હજી કોમેડી પણ બહુ થશે અને હું શું થયું હું શું થયું તમે જોતા રહ્યો. જો ભાઈ અત્યારમાં આસમાન કી ઉસાઈ અમારી પતંગ જા ચૂકી છે, એટલે કે અત્યારે અત્યારમાં જો સડાઈ દીધી અધેરે મેં પતંગ બહુ જાજી એવી. તો હવે છે ને આજ તો બધો ઢીલ દેવાનો જ છે. રોશની ફિરકી પકડી ઊભી છે, કેમ જાય બાકી ઢીલ. અમારી પતંગ જુઓ, સિરાઈ લીધું એવું કરી લીધું ને હવે જ આવી છે પતંગ ઉડાડવા માટે. જો લઈ લીધી બધી પતંગો ને માસ્ક માસ્ક પહેરી હું ડોસનું ધાર્મિક જોઈ લો, મોટા પૂંછડા જોઈ લો. એટલે પૂંછડા હું પંપુડા. બાકી આપણું માસ્ક કેવું છે એ જરા કોમેન્ટ કરજો. બની ગયા સિંહ જેવા. હવે જઈએ પતંગ ઉડાડવા માટે. તો ફાઇનલી આવી ગયા છીએ હવે રણ મેદાનમાં. આજ તો છે ને ભાઈ લડી જ લેવાનું છે. તો અમે ત્રણ નહીં થયા અત્યારે છે ને બીજા ભવન આવી ગયા છે. આ બે જોઈ લો. અને ભૂરાભાઈ જો નવી ફિરકી પતંગો નવી, કુલદીપભાઈ તેમ એ દેખ શકતે. હારે ડોહાએ પાણી હોતા ને નહીં પીવાનું, અમે શેવડી લાવવાની તો પાણી પાણી શરૂ પણ એ પણ ભૂલી ગયા આ પતંગ ઉતાવળમાં. તો છે ને આજ તો છે ને હવે ઉડાડી જ લેવાની છે, લડી જ લેવાની છે મેદાનમાં. તો હાલો જલ્દીથી ઉડાડવા માંડી. ઉડાડી દીધું ભાઈ બધા જો એટલે પતંગો બધા હોની રીતે. હવે એને પેચ લગાડ્યો, મતલબ કે કટા કરવા બધા લાગી ગયા છે. મેં જરાક છે ને આગળ આવી દીધું અને કાપી ગયું કે બલૂન ગયું ખબર ના પડી. પૂછવાનો જો અહીંયા આવી આવી કાપ્યો છે ભાઈ કાપ્યો. અત્યારે મેં ને ભાઈ ચારનું સિલેક્ટ નશા કરી નાખ્યો, એટલે કે ચાર વાર કાપી નાખ્યું. એક બે વાર આનું, એક બે વાર કુલદીપનું અને એક વાર રાહુલિયાનું. આપણો બાંડો છે ને ભાઈ કોઈનું મૂક્યા નહીં. તો હાલો હવે એને ધાર્મિકનો કાપવાનો ઈરાદો છે આપણો. રાહુલિયા છે જો ભાઈ કટા જામી જ ગયા. હવે હવે જોઈશું કોનું કપાય છે. નથી જાય મેં રાહુલિયા. હું જો મારી પતંગ લેવાની જો રાહુલિયાની અહીં કપાઈને આવી ગઈ. હું જો બધા પતંગ જ લેવી અહીંયા, કેમ કે એક પછી એકનું કપાતો આમાં. રાહુલિયાની આવી ગઈ. મારી જો ક્યાં આગળ પડી છે ક્યાંક. તો કુલદીપ અહીં લઈને રખડે જો કોકની તુરીમાં ભાંગ છે. સાંજ મહિને બહાર નીકળો કોકની તુરીમાં. હેલો મારી જો આઠ ચણામાં પડી છે. આમાં દોરો હેક નહીં કે બહુ ખબર નથી લાગતી, નથી જાજો દોરો. હાલો રાહુલિયાની લેતા જ હારો જો અહીંયા ઠેઠ ઊભો હરામીને લેવાય આવું નથી જોયું.
હાલો રાહુલ લેતો જઈને પાછી ઉડાડ્યું. આ રાણાની ભૂરાની એકલી ઉડે છે, તો એનું કાંઈક કરવું જોશે ને. હવે મારો પતંગ છે ને આખે આખે કપાય છે ને બહુ લાગો વહી ગયો. આ ઠેઠ ઠેઠ બધા ઉડાડે, મારો ઠેઠ વહી ગયો અમારા ઘઉંમાં. બહુ જાજુ હાલવાનું થઈ છે હવે, એટલે છે ને નિરાતે હાલ્યો જાવ તુર બીર કોકની ખાતો ખાતો. જો અમારા ભૂરાભાઈને જો અહીંયા કપાઈને આવી ગયું લાગે છે, અને મારી પતંગ આવી ગઈ ને તો જો આને હાસો ભાઈ બંધ કહેવાય. એ કે હાલું હારે લેવા આવું ઠેઠ ઘઉંમાં છે ને ત્યાં. અને જો અત્યારે છે ને હાથમાં જરાક કરી નાખ્યું, દેખાતું એટલે લોહી નીકળવા માંડ્યું, એટલે ચકો પાડી દીધો દોરેથી. જો આવું થાય આમાં તો, પણ હવે કાંઈ આપણો વાંધો આવે નહીં. જોયું, હાથ બસ લાલ કરી નાખી. જોઈ લો ને ભાઈ, રાણાએ બધાનો કાપી નાખ્યો પતંગ. કેમ કે આ રાણાના હાથમાં પતંગ હોય એટલે કોઈનો કાંઈ આવે નહીં. પૂરો જે કાપેલો છે કાપીને જઈને હરું ગોતે છે.
મારો તો ફાટી ગયો ઉડતો ઉડતો પડે.
રાહુલિયન બધા જો આમ હજી હાલ્યા જાય ને લેવા લઈને હાલ્યા આવે ને એવું થાય છે. હું ને રોશનો બે જ છીએ અત્યારે મેદાનમાં. રોશનો તો પાછળ છે.
મારો મારો પતંગ ફાટી ગયો ઉડતો તો પેલા કનો તૂટ્યો, પછી પતંગ ફાટ્યો સડાયો.
આ તો બીજો અહીંયા ઢગલો કરી દીધો છે, ગમે એ ચડાઈ દેવાની. હાલો હવે એને ઉપાડી લે બધાને ગમે એને. આજ તો જો અહીંયા દેખાતી હોય તમને ક્યાંક મારી પતંગ ને જો ભૂરાભાઈને કાપી નાખી છે. જો હવે જાય આ હાથમાં આવશે નહીં આ પતંગ. પેલી પતંગ જ ભૂરાભાઈની મેં કાપીને જાવ દીધી દૂર. જો આ કેટલી દૂર દૂર જાય, અત્યારે ચડતી. હવે ભાઈ હાથમાં આવશે નહીં. આપણે પતંગ જોઈ લો,
તમારે લૂંટી લૂંટી લઈ.
જો કોઈને હાથમાં આવતો ભાઈ લઈ લેજો ભાઈ. આવી પતંગ તો દેખાતી નહીં હવે કેવી રીતે. ફરીથી એને જો આપણો બાંડો આટલો હતો ને રાહુલ જો ફરીથી કાપીને કીધું. રાહુલ છે ને બહુ જ દૂર વહી ગયો છે, દેખાતી હોય તો. જો અત્યારે નિરાતે પંગોઠી વાળા પંપ લઈને બેસી જાય, કેમ કે એને પતંગ બધી ખૂટે છે, કિનિયાર બાંધો અને બાંધી કના રોસનો જો બાગડ બિલો થઈ રખડે, સરખો દેખાતો નહીં હોય ના દિહામાં આવે એટલે. જો બધી કેટલી બધી પતંગ પડી છે. જો મારી પતંગ છે ને આમ ફરીથી કપાઈને વહી ગઈ. અને જો આ બધા પતંગ આવે એની વાંહે તો બધા છોકરા ધોડ્યા મારે. હવે જોયું છે કોના હાથમાં આવે. હાલો આપણે પણ ટ્રાય મારવી. આ લૂંટવી પહેલી જ પતંગ. હવે આપણી જાત તો બહુ જાય છોકરા જાય લૂંટવા એટલે. જે જો એક પતંગ લઈને રહ્યા એટલી વારમાં છે ને જો બીજી એક પતંગ પણ જો અહીંયા આવે છે. અમારા પાછા છોકરા ધોડે. મારા તો વાડી કપાઈ ગયેલી લેવા જાવ ને એવું કરું ને આ બીજી લૂંટવા ગયા જો બધા. અત્યારે અહીંયા ને હું અને રોશની બે જ રહ્યા, બાકી ને બધા એક પતંગ વાહે વી ગયા. એ જો કે પેલા હાવ હતા નીચે ઉતરી ગઈ હતી, દોરો હતો ને હાવ નીચે ક્યાંક હલવાઈ ગયો, અને પછી અધે પતંગ ચડે ને તે દોરો નીકળી ગયો, વહી ગઈ. બધા ધોડ્યા પણ મેળ આવ્યો નહીં. અમે અમારી પતંગ ઉડાડતા રહ્યા, અમે ક્યાંય ગયા નથી. હું રોશની બે જો વાગી ગયો છે અત્યારે એક. હું રાહુલ રોશની ધારી ઉડાડ પતંગ. કુલદીપ ને ભૂરો વે ગયા છે એના ઘરે. તો એને હવે જઈ રહ્યા છે બપોર કરવા માટે. બાકી જો બધી પતંગ પતંગ લઈ લઈએ. જો રાહુલે અત્યારે આ પતંગ લૂંટી, જો કેવડી મોટી છે, એટલે હરખી બતાડી દે જલ્દીથી, પછી બપોર કરવા જેવી. જો આવડી મોટી લૂંટી. હવે ને આપણી પતંગ આ સગે છે, આપણી બાંધીને વ્યા જાય તો ઘરે જલ્દી જ બપોરો કરતા ને પછી પાછા આવી આવી. જો બપોર જો બપોર કરીને પાછો નીકળી જાય તરત. જો પાછા બે ત્રણ નવા પતંગ લઈ લીધા અને ચવડીનો હાથો પણ એક મોટો લઈ લીધો અને પાછો નીકળી ગયો પતંગ ઉડે ન્યા ઉડાડવા. જો હજી કોઈ આવ્યું નથી. રાહુલે બપોરો કરવા ગયો છે, હું બપોરો કરવા ગયો તો હું પાછો નીકળી ગયો. રાહુલ જે પહોંચ્યો નથી. અત્યાર સુધી ઉડાડતા હતા પતંગ. હવે તો બધે પતંગ પતંગ લઈને બધા નીકળી જાય, કેમ કે હે ને હું જાઉં છું ગામમાં પતંગ ઉડાડવા માટે. એક બિની બધા ત્યાં જાઉં છું ગામમાં. ગુંદાળા જવાનું તો ના જ ન ગયો નહીં થવું. હવે કે ગામમાં તો આવવાનું છે હારે.
જાઉં છું ગામમાં પતંગ ઉડાડવા માટે. તો જો આ બધા કે હું એ કોઈ રહ્યા નહીં, તો બધા હે ને નીકળી જાય છે. તો જો સ્પેશિયલ thanks આ જગ્યાને કે આખો દી પતંગ ઉડાડે, બહુ મજા આવી. અને દર વર્ષે ક્યાંય જ ઉડાડતો હોય, પણ આ વર્ષે બહુ જ મજા આવી. તો હાલો હવે એને નીકળી જઈએ ઘરે. મિત્રો, આપણે ત્યાં બનીને પતંગ દેવા ગયા હતા, તો ત્યાં ગયા પછી કે હવે પતંગ નથી બાકી, હવે પાછા આપણે આવી ગયા હતા ઘરે અને બધા એને લઈને જાય છે ગામમાં પતંગ ઉડાડવા માટે. ચાલો ત્યાં જઈને આપણે પાછા તમને મળીએ. ન્યૂ વ્લોગર બોલતે પગી ગામમાં મટે ને બની પતંગ પણ મંડ્યા ઉડાડો. તો આ ક્યાંય હેઠા બેસે નહીં અમારે. ચાલો આપણે પણ જઈએ ધાબા પર ઉડાડવી પતંગ.
એ બેઠો બેજા તું.
આઈ નહીં કરતા તો વાં આવી જવાનું.
તું પણ અહીંથી જતા ડોક આવી.
જો લો કેટલી લાંબી ઢીલ મૂકી દીધી અને હકેલે બેની તો આવીને તરત કાપી નાખી ભાઈ.
લૂંટણિયા કીધું.
એક પતંગ આપણી પણ વહી ગઈ છે હાથે તૂટીને લીમડા ભલે ગઈ હતી. તો બે ગયા પાછા હું અને હરેશભાઈ કના બાંધવા માટે. પછી જઈએ આપણે બીજે જગ્યાએ ઉડાડવા માટે પતંગ.
ભૂલી જાવ છું.
ક્યાંથી કાઢવું એ?
ક્યાંથી કાઢું ઈ છે.
આ ઘરે ભાઈ બંધ નથી તું.
લે કાપી નાખ, કાપી નાખ, ખેંચી લે,
એટલું છે, એટલું હે ભાઈ. હજી કટાણી જાયમાં ડોપા
લે લે, ઓલા તારમાં હવાય છે.
હાલવાના ધંધા કરે. ઓ નીચે નીચે લે, એટલે ઉપર લે માથે.
ઘડીક આમ ઉકળે છે, ઘડીક આમ ઉકળે છે.
એ એટલું જ કરશે.
પાછો ભૂરા લાગી ગયો છે નીલિયો પેચ લગાડવા માટે, કટા કરવા માટે. કેટલાની જાય છે ને કાપી નાખી.
કાંતિ નીચે લે ને.
નીચે લે નીચે, એટલે મેં લઈ લેવી હમણે પ્રખ્યાણી કે લે માને. જો હવે જાય છે બે પતંગો, જોઈ કોની કપાય છે. આની સ્પીડ જો ફિરકીની, વાય વાય.
એ એ બીજી આવી.
બીજા વસા નાખી એ બીજા વસા ઠોક્યું. આપણે ઉપર છે, આપણે અંદર કરી આપીએ. કરે દર
એ પડે કે તારી
પાડી
કરે દર કરે દર લે લે,
આધાર કાર્ડ લે, લઈ લે.
પડી ગઈ આપણી પતંગ.
ક્યાં ક્યાં ક્યાંથી ઓલા ગામમાં નીકળી
એ ઉપડી ગયું, ઉપડી ગયું, ઉપડી ગયું.
કાપ્યો છે, કાપ્યો છે આપણો ભાઈ,
એને પડી ગયું.
આપણો કાપ્યો. તો ફાઇનલી તો ઉડાડી લીધી પતંગ. હવે નીકળી જાય છે ઘર બાજુ. અને જો મુકાઈ દીધો મેં ગામ સમસ્ત ડીજે નવાણ હે ને તો કીધું મૂકી દે, ઉતરાયણ હે તો ડીજે તો વગાડવું પડે ને કલેજા, એટલે જો વગાડો મને ડીજે.